તો આપણે આવી ગયા છે દામનગર. એક ભાડે આવ્યો હતો. તો જોવા અત્યારે બારોબાર રોડ ઉપર ઊભો હતો. ટ્રાન્સપોર્ટ ને એવું ટાયરવાળાની દુકાન બુકાન બધું એની અંદર છે. ઝાડવા બાડવા બધું એ છે ટોપ એમ. અમે પાણીની પરબ છે. જો અત્યારે આપણા રોડના કાંઠે જ ઊભા છે. જોવા ટેમ્પા જાય છે. જોવા આ દામનગરનો હાઈવે છે અહીંયા. અહીં સાવરકુંડલા વાળા ને બધા વાહન અમુક અમુક અહીંયા અલગ ગાડિયાથી આવે. ટ્રાન્સપોર્ટ વાળાનો છે, જો એ ખાલી કર્યો. વસંતબેન પાણી પીવા લાવે છે ગ્લાસ. કોઈને હાટો લાવ્યા?
મોટા આશાને બોલાવા ત્યારે અમારા ઘરના ન્યા રહી ગયા, એ તો ભૂલાઈ ગયો, વચમાં બાઈને વચમાં ઘૂસી ગયા.
હે,
હવે જયા બેન ન્યા આવે, બોલાવીને આવે એટલે આપણે ન્યા વયા જઈ સોનાપુર.
આગળ આવશે. હા, તે આગળ આવશે.
હા, એ બોલાવા ગયા આશા.